SURAT શહેરના વેપાર વિસ્તારમાં સતત વધી રહેલા છેતરપિંડીના બનાવો વચ્ચે સારોલી વિસ્તારમાંથી એક વધુ મોટો ચકચારિત સર્જનાર ગુનો પ્રકાશમાં આવ્યો છે. એક વેપારીએ રૂપિયા 55,89,534નો કાપડ માલ આપ્યા બાદ ચૂકવણી નહીં થતા કમલા ડાઇંગના માલિક તથા વહીવટીકર્તા વિરુદ્ધ સારોલી POLICE સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરવામાં આવી છે.
સારોલી સ્થિત અવધ ટેક્સટાઇલ માર્કેટના વેપારી સુશીલભાઈ ગોપીકિશન સોની સાથે રૂપિયા 55.89 લાખથી વધુની છેતરપિંડીનો ગંભીર બનાવ સામે આવ્યો છે. આ મામલે SURAT શહેરના સારોલી POLICE સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતા હેઠળ ગુનો નોંધી કાર્યવાહી શરૂ કરી છે. આ આરોપમાં કમલા ડાઇંગના માલિક પૂજા ધીરેન્દ્ર પ્રતાપસિંહ તથા વહીવટકર્તા ધીરેન્દ્ર ઉર્ફે બબલુ પ્રતાપસિંહ સામે ગંભીર આરોપ લાગ્યા છે. પોલીસના જણાવ્યા અનુસાર, આરોપીએ વેપારના મીઠા વાયદાઓ સાથે ફરિયાદી સાથે સંપર્ક સાથે વિશ્વાસમાં લઈ વેપાર શરૂ કર્યો. શરૂઆતમાં સમયસર ચુકવણી કરી વેપાર સરળ બનાવ્યો, પરંતુ બાદમાં 13 જૂન 2024થી 19 સપ્ટેમ્બર 2024 દરમિયાન સુરતના અવધ ટેક્સટાઇલ માર્કેટ 2 સ્થિત દુકાન નંબર 5032માંથી રૂપિયા 55,89,534ના કાપડના માલની માંગણી કરી, પરંતુ આ માલના બદલામાં આજ સુધી કોઈ ચુકવણી કરવામાં આવી નથી. ફરિયાદી સુશીલભાઈએ જણાવ્યું કે આરોપીઓ અલગ અલગ વાયદા કરી ગલ્લા તલ્લા કર્યા અને વારંવાર સમય પસાર કરતા ચુકવણી નહીં કરી. આખરે ઘાટ પર ઘાટ થતા ફરિયાદીએ પોલીસનો દરવાજો ખખડાવવો પડ્યો. સારોલી POLICE સ્ટેશનના એએસઆઈ રમેશભાઈ હરિભાઈ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પોલીસે સમગ્ર મામલે આરોપીઓની પૃષ્ઠભૂમિ તથા અન્ય ભોગ બનેલ વેપારીઓ વિશે પણ તપાસ ચલાવી રહી છે.